આજે 23મી ઓક્ટોબર 2025 ગુરુવાર અને ભાઈ બીજના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેકન મેલે રે તે મરદ ખરા જગ માહી, વિપતિ વર્તી રે કે દીન વચન નવ ભાખે. અંતર પાડી રે સમજીને સવળી આંટી, માથું જાતા રે મેલે નહીં તે નર માટી. ટેકન મેલે રે તે મરદ ખરા જગમાહી. 100% ભગવાનનો ભક્ત સાચો ક્યારે કહેવાય? 100% સાચો સાધુ ક્યારે કહેવાય? 100% સાચો ભગવાનનો ઉપાસક ક્યારે કહેવાય? કે એનામાં શુરવીરતા થનગનતી હોય, પોતાના ધડથી માથું જુદું કરી હાથમાં લઈને ફરતો હોય, મરણીયો થયો હોય, મનને મારી નાખ્યું હોય, ઇન્દ્રિયો અંતકરણના ચૂરે ચૂરા કરી નાખ્યા હોય અને એવી આંટી પાડી હોય, સવળી આંટી. અર્થમ સાધયામી વા દેહમ પાતયામી. આ દેહે કરીને ભલે જે દુઃખ થવું હોય તે થાય, અપમાન થવું હોય તે થાય, નિંદા ટીકા ટીપણ ગમે તેટલું થવું હોય તોય થાય, પણ જે મેં ધર્મનો રાહ લીધો છે, ભક્તપણાનો માર્ગ લીધો છે, મનમાં ગાંઠ વાળી છે કે મારે સંત અને ભગવંતને કોઈ પણ રીતે અંતરથી રાજી કરવા છે, રાજી કરવા છે, રાજી કરવા છે. એવો ભક્ત અને સાધુ ક્યારેય પણ આધ્યાત્મિક માર્ગમાંથી દુઃખોના વાદળો તૂટી પડે તો પણ પાછી પાની ન કરે.
અંતર પાડી રે સમજીને સવળી આટી, અંતર પાડી રે સમજીને સવળી આટી, માથું જાતા રે મેલે નહીં તે નર માટી. માથું જાય તો પણ અંતરમાં જે સવળી આંટી પાડી છે એને શુરવીર માટીનો માણસ કયો. અંતર સમજી રે સમજીને સવળી આંટી, અંતર પાડી રે સવળીને સમજણ આંટી. આંટી પાડવાની છે, આંટી મૂકવાની છે. ગઢડા તેનું 27મું વચનામૃત, જેની અંદર મહારાજે કહ્યું કે સવળી આંટી છે ક્યારેય પણ મૂકવી નહીં, અને સંત કહે ત્યારે અવળી આંટી મૂકી દેવી, મનગમતું મૂકી દેવું, અવળી સમજણ, અવળી અણસમજણ મૂકી દેવી. સવળી આંટી એટલે કે આપણે જેની માળા, પૂજા, ભજન, ભક્તિ, સેવા, દર્શન કરીએ છીએ, આજ્ઞા પાળીએ છીએ, એ સહજાનંદ સ્વામી મહારાજ સર્વ અવતારના અવતારી છે, એ સવળી આંટી. એ સહજાનંદ સ્વામી મહારાજ અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કરતા હરતા છે, એ દ્રઢતા, એ સવળી આંટી. એ સહજાનંદ સ્વામી મહારાજ સદા સાકાર છે, દિવ્ય છે, અલૌકિક છે, નિર્દોષ છે, નિર્ગુણ છે, અંતર્યામી છે, સર્વજ્ઞ છે. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ શક્તિ એની પાસે રહી છે અને પોતાના નિર્વાસનિક ભક્તો અને સંતો એમને પોતાને બહુ વાલા છે. આવી પ્રકારની સમજણ એ સવળી આંટી. એ સંત અને ભગવંત ક્યારેય પણ પરોક્ષ થતા જ નથી. પોતાના પરમ એકાંતિક અક્ષરબ્રહ્મ ગુણાતીત સંત દ્વારા ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ આ પૃથ્વી ઉપર વર્તમાન સમયમાં મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ છે. એમાં પ્રતીતિ લાવવી, ગાંઠ વાળી દેવી. ગમે તેવું મનુષ્ય ચરિત્ર કરે અને આપણા સંકલ્પ પૂરા ન કરે તો પણ માન પાછું ન પડે, શંકા કુશંકા ન થાય, તે સવળી આંટી.
અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા તમામ નાના મોટા ત્યાગી ગ્રહી સંતો હરિભક્તો નાના મોટા ભાઈ ભાઈ અક્ષરધામના મુક્ત છે, દિવ્ય છે, નિર્દોષ છે, ભગવાનના વાલા સંતો અને ભક્તો છે. એવી પ્રકારની સમજણની દ્રઢતા એ સવળી આંટી. જે મારી નજરની સામે જગત દેખાય છે, પંચવિશ્વ દેખાય છે, દુઃખનું કારણ છે, મિથ્યા છે, જન્મ મરણ લેવડાવે તેવા છે, એવી પ્રકારની વિચારધારા દ્રઢ કરી હોય તે સવળી આંટી. હું દેહ નહીં, હું તો આત્મા છું, બ્રહ્મ છું, ગુણાતીત છું. આત્મા બળતો નથી, સુકાતો નથી, સડતો નથી, કપાતો નથી, છેદાતો નથી, અજર છે, અમર છે. આ જ્ઞાનની અતિશય અતિશય દ્રઢતા, એનું નામ સવળી આંટી. બ્રહ્માનંદ સ્વામી એટલા માટે કહે છે કે ભક્તપણું એટલે માત્ર તિલક ચાંદલો અને ગળામાં કંઠી એ ભક્તપણાની વ્યાખ્યાની પરિસમાપ્તિ નથી. અંતરમાં, દિલમાં, દિમાગમાં, શરીરના રુધિરના કણે કણની અંદર આવી પ્રકારની દ્રઢતા થઈ હોય એ સાચો ભક્ત છે. માથું જાતા રે મેલે નહીં તે નર માટી. માથું મૂકવાનું એટલે શું છે? ભગવાન અને સંતના કોઈ પણ નાના મોટા વચનની અંદર માથામાં જે બુદ્ધિનો ભાગ રહ્યો છે, જે શંકા કુશંકા કર્યા કરે, તોલ કર્યા કરે, ત્રાજવે તોડ્યા કરે, અવિશ્વાસ લાવ્યા કરે, એ ન લાવે અને રાત કહે તો રાત અને દિવસ કહે તો દિવસ, તારા ચાંદે ચાંદ એવી પ્રકારની દ્રઢતા રાખી હોય. ગિરનાર પર્વતને પર્વત ભગતજી મહારાજ બોલાવવા માટે દોડી પડ્યા. આ સવળી આંટી છે, આ માથું મૂક્યા જેવું છે. સંત અને ભગવંતમાં મૂર્તિ આગળ માથું નમાવવું સહેલું છે, પણ માથામાં જે વિચારધારા છે, શંકા કુશંકા છે, સંત અને ભગવંતને ત્રાજવામાં બેસાડીને તોડવાની જે ભાવના છે એ મૂકવામાં આવે અને પછી બીજો કોઈ વિચાર જ નહીં, તો સમજવું કે આપણે ભગવાનને માથું સોંપ્યું છે, ભગવાનને ચરણકમળમાં મસ્તક ઝુકાવ્યું છે.
ટેક ન મેલે રે, તે મરદ ખરા જગ માહી. માથું જાય, માથું જાય એટલે મરવું પડે એ તો કદાચ સહેલું છે, પણ આધ્યાત્મિક માર્ગમાં જ્યારે ભગવાનનું પ્રગટપણું હોય ને એની સન્નિધિમાં હોઈએ ત્યારે પળે પળે ક્ષણે ક્ષણે આપણે મરવાનું છે, મનને મારવાનું છે, અવળા વિચારોને મારવાના છે, જગતના સંકલ્પ વિકલ્પને મારવાના છે, અહંતાને મમતાને મારવાના છે, મનગમતું મૂકવાનું છે. આવી પ્રકારની સમજણની દ્રઢતા થાય એ ભગવાનનો ભક્ત છે. જુઓ પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી બધાએ માથું મૂક્યું છે, મરણિયા થયા છે. અને એટલા માટે કહ્યું કે હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને. આવું ભક્તપણું આપણા દરેકના જીવનની અંદર સિદ્ધ થાય એવી મહારાજ અને સ્વામીના ચરણ કમળમાં પ્રાર્થના. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.